નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા ફરીથી તમારી સામે ને આપણે ચેપ્ટર નંબર બેની અંદર NEETના ઇમ્પોર્ટન્ટ MCQને જોઈ રહ્યા છે. એની એક પ્રસ્તાવનિક શરૂઆતના બેઝિક ચોપડીમાંથી લાઇનમાંથી ડાયરેક્ટ ઉપાડેલા સવાલોને જોઈ રહ્યા છીએ અને એનો આપણે છેલ્લો ટોપિક લઈ રહ્યા છે, વાયરસ, વિરોઇડ્સ, લાઇકેન અને પ્રિયોન્સની વાત આપણે કરવાની છે. તો કોઈ પણ ટાઈમ બગાડતા પહેલાં જોઈ લઈએ સીધા આપણો ડાયરેક્ટ સવાલ. શું લખે છે? સજીવ અને નિર્જીવને જોડતી કડી. બપ્પા, આ તો આવડે જ. કોણ હોય? વાયરસ. વાયરસ એ સજીવ અને નિર્જીવ બંનેને જોડતી કડી છે. વાયરસ કઈ સૃષ્ટિમાં આવે? બાપા, કોઈ સૃષ્ટિમાં આવે? નો આવે, એટલે એક પણ સૃષ્ટિમાં નથી. વાયરસને ગામની બહાર ફેંકી દીધો છે કે ભાઈ તારે એકેમાં રહેવાની જરૂર નથી, રાઈટ? ચાલો, તો એના આપણે એક સૃષ્ટિમાં કન્સિડર કર્યો નથી. નીચે આપેલા વાયરસને ઓળખો. તો તમને અહીંયા એક દેખાય છે ને અહીંયા એક દેખાય છે. બાજુમાં તમે જુઓ તો તમને ટોબેકો મોઝેક વાયરસ આપેલો છે. બાળકો, કયો આપેલો છે? તો this is T M V. અને આ એનું કોણ છે? આરએનએ, રાઈટ? અને આ કોણ છે? ફાજ છે, એટલે બેક્ટેરિયો ફાજ છે. બેક્ટેરિયાને માથાકૂટ કરીને ઇન્ફેક્શન કરે. ગોતી લ્યો, હાલો તમે હવે. તો પહેલું ટીએમવી ટોબેકો મોઝેક વાયરસ વનસ્પતિની જન્ય વાયરસ છે અને પેલો બેક્ટેરિયા જન્ય વાયરસ છે, એટલે વાયરલ વાયરસ છે, રાઈટ? બેક્ટેરિયલ વાયરસ અને વનસ્પતિ વાયરસ. ક્લિયર થઈ ગયો? હા કે ના? આગળ, વાયરસ માટે અસંગત રચના ગોતો. ઓકે, તો કે વાયરસ કોષીય રચના છે, પહેલું જ મળી ગયું. વાયરસ હંમેશા માટે કેવો? અકોષીય, યાદ રાખજો. ક્લિયર? બીજું, જીવંત કોષની બહાર નિષ્ક્રિય સ્ફટિકમય રચના છે? નહીં. તેઓ હંમેશા માટે પરોપજીવી છે? તો કે હા. એક મિનિટ, હા, નહીં જે હું બોલ્યો ને એને આપણે કાઢી નાખીએ અને અહીંયા આપણે લખીએ હા, જીવંત કોષની બહાર નિષ્ક્રિય સ્ફટિકમય રચના બનાવી શકાય છે. તેઓ હંમેશા માટે પરોપજીવી છે અને વાયરસ બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પણ આરામથી પાસ થઈ શકે. વાયરસ બેક્ટેરિયા કરતાં પણ સાઇઝમાં કેવા છે બોસ? નાના છે. તો આ ત્રણ સેન્ટેન્સ આપણા માટે સાચા છે. અસંગત વિધાન પણ આપણને ખબર પડી. ડાયરેક્ટ ભલે જવાબ મળી જાય પણ છેક સુધીની પ્રોસેસ તો કરવી, આદત અત્યારથી પાડવાની છે. ત્યાંસીમાં ખાલી જગ્યાએ ટોબેકો મોઝેઇક વાયરસની શોધ કરી હતી. Tobacco mosaic virus mister D J Ivanovsky, જેમણે ટોબેકો મોઝેઇક વાયરસની શોધ કરી હતી, યાદ રાખજો. આપેલ વૈજ્ઞાનિકે તમાકુના રોગગ્રસ્ત છોડના નિષ્કર્ષણનું નિદર્શન કર્યું કે જે તંદુરસ્ત છોડને પણ ચેપ લગાડે છે અને એ ચેપ કોના કારણે લાગે? વાયરસના કારણે લાગે અને એનું નામ છે એમ ડબલ્યુ બેઝરિંગ. કોણ છે બાળકો? એમ ડબલ્યુ બેઝરિંગ, યાદ રાખવાનું છે. પંચ્યાસી, તો કે ન્યુક્લિયોપ્રોટીન તરીકે ઓળખાય છે. ન્યુક્લિયોપ્રોટીન કે જેની અંદર ન્યુક્લિક ઘટક હોય અથવા તો ન્યુક્લિક એસિડના ઘટક હોય, ન્યુક્લિક ન્યુક્લિક એસિડના ઘટક હોય અને એની સાથે કોણ જોડાયેલું હોય? પ્રોટીન બાળકો જોડાયેલું હોય, રાઈટ? તો રિબોઝોમ ઓકે, ન્યુક્લોઇડ ઓકે, વાયરસ પણ ઓકે. આ બધાની અંદર ન્યુક્લિયોપ્રોટીનનું જ બનેલું હોય, એટલે આનો આન્સર આવશે ઉપરના બધા જ.
છ્યાસીમો જુઓ, તમને શું આપે? પ્રાણી વાયરસ, વનસ્પતિ વાયરસ અને બેક્ટેરિયલ વાયરસ એવું આપેલું છે, રાઈટ? તો તમને જેવું અહીંયા પ્રાણી વાયરસ આપે, પ્રાણી વાયરસ, તો પ્રાણી વાયરસ જે છે એની અંદર જનીન દ્રવ્ય તરીકે કોણ હોઈ શકે? ડબલ સ્ટાન્ડર્ડ આરએનએ હોય, ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોય અથવા તો ડબલ સ્ટાન્ડર્ડ સિંગલ સ્ટાન્ડર્ડ પણ હોઈ શકે, રાઈટ? પણ મોટા ભાગે આ હોતું હોય છે, double standard D N A, double standard D N A અને ડબલ સ્ટાન્ડર્ડ. ને ઓપ્શન તો જો લોચો કરેલો છે. ઓકે, આને ઘડીક વાર માટે હું સાઈડમાં મૂકી દઉં. આ ઓપ્શનને આપણે ઘડીક વાર માટે સાઈડમાં મૂકીએ. વનસ્પતિ વાયરસ અને બેક્ટેરિયલ વાયરસને ચેક કરી લઈએ. ઓકે, તો વનસ્પતિ વાયરસ એટલે ક્યુ, અને વનસ્પતિ માટે તો આપણને ખબર જ છે, ફરજિયાત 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 કોણ હોય? તો કે ક્યુ, એટલે કે સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ હોય. એનો મતલબ ક્યુ વન, આ તો ફાઇનલ જ છે. ઓકે, તો મને એક ક્યુ વન અહીંયા મળે છે ને એક ક્યુ વન અહીંયા મળે છે, એટલે આપણે આને ઘડીક વાર માટે ડિલીટ કરી દઈએ. હવે આ બે ચેક કરવાના રહ્યા. અને બેક્ટેરિયલ વાયરસ, તો બેક્ટેરિયલ વાયરસમાં કોણ હોય? તો કે ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોય. એટલે કે પ્રાણી વાયરસની અંદર શું હોય? તો હું તમને આનો ઓપ્શન થોડો કરેક્ટ કરાવી દઉં એટલે તમને ખ્યાલ આવે કે એની પાસે ડબલ સ્ટાન્ડર્ડ આરએનએ હોઈ શકે, રાઈટ? એની પાસે ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોઈ શકે. ઇવન એની પાસે સિંગલ સ્ટાન્ડર્ડ કોણ હોઈ શકે? ડીએનએ પણ હોઈ શકે છે. અને વનસ્પતિમાં મુખ્યત્વે જે કોઈ પણ વાયરસ આવે છે કેવો આવે છે? સિંગલ સ્ટાન્ડર્ડ આરએનએ વાળો આવે છે. એટલા માટે આપણો ઓપ્શન જે છે એ આને આ રીતે લેશું, પી ટુ, ક્યુ વન અને આર થ્રી. યાદ રાખજો, અહીંયા ઓપ્શનમાં સેમ ટાઈપ છે, એને તમે આ રીતે લખી શકો છો. ઠીક છે, આગળ વધીએ. સત્યાસીમો, નીચેનામાંથી અસંગત વિધાનને ગોતો. એટલે આપણે પેલા સંગતને ગોતી લેવાના, રાઈટ? જો કેપ્સોમિયરનો એકમ કેપ્સિડ છે, અહીંયા જ અસંગત છે. કેપ્સિડનો એકમ આવું લખવું હોત, કેપ્સિડનો એકમ કોણ છે? કેપ્સોમિયર. કયો છે? કેપ્સોમિયર. તો આ સેન્ટેન્સ સાચું પડત. એટલે આ અસંગત છે. તેમ છતાં જો કેપ્સિડ એ ન્યુક્લિક એસિડનું રક્ષણ કરે છે, હા. કેપ્સોમિયર પ્રોટીનનું બનેલું છે, હા. કેપ્સોમિયર કુંતલમય કે બહુફલકીય ભૌમિતિક સ્વરૂપ દેખાડે છે, તો કે હા. એ ત્રણ ત્રણ પોઈન્ટ કેસે હે? હાચા હે. ઠીક છે, તો બચ્યું કોણ? તો કે આ પોઈન્ટ. આવડે હવે તમને? આગળ, નીચેનામાંથી કેટલા રોગો વાયરસ દ્વારા થાય છે? મમ્સ, ગાલપચોળિયું, સ્મોલ પોક્સ, બળિયા, રાઈટ, શરદી, ટાઇફોઇડ, એ બાપા ટાઇફોઇડ સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાને કારણે થાય. વિસર્પિકા ઓકે, એડ્સ ઓકે, એડ્સ પણ કોનાથી થાય? વાયરસથી થાય ને બાળકો? ઓકે, ચાલો, તો એડ્સ પણ વાયરસથી થાય છે. હિપેટાઇટિસ બી વાયરસથી થાય. ન્યુમોનિયા અગેન કોનાથી થાય? બેક્ટેરિયાથી થાય. તો ગણી લો, એક બે ત્રણ ચાર પાંચ ને છ. તો બોલો આન્સર મળી ગયો? આ રહ્યો છ. ઠીક છે બાળકો, હા કે ના? આગળ વધે. ઓકે, વિરોઇડ્સની શોધ. વિરોઇડ્સ આવે એટલે તમારે યાદ રાખવાનું છે મિસ્ટર ટીઓ ડાયનરે વિરોઇડ્સની શોધ કરેલી છે. Very very important question. આગળ, બટાકામાં ત્રાકમય ગ્રંથિલ રોગ, તો પણ કોના કારણે આન્સર દેવાનો? વિરોઇડ્સના કારણે બટાકાની અંદર ત્રાકમય ગ્રંથિલ રોગ, કાળું પડી જાય બટાણું બટાકું અને સફેદ સફેદ છારી જેવું દેખાય અને એકદમથી કડક થઈ ગયેલો એ ભાગ હોય તો એ ત્રાકમય ગ્રંથિલ રોગ છે. લાઇકેન્સને ઓળખો. લાઇકેન્સની અંદર બે વસ્તુ હોય, રાઈટ? બેસ્ટ રિલેશનશિપમાં જીવતો વ્યક્તિ એટલે કોણ? તો કે લાઇકેન્સ. કોણ છે બાળકો?
લાઇકેન્સ. અને આ જે લાઇકેન્સ છે બે ભાગમાં વિભાજિત આપણે કરી દઈએ. કયા કયા ભાગ? તો એકને કહેવાય ફૂગ અને એકને કહેવાય વનસ્પતિનો ભાગ. ફૂગને માટે શબ્દ બોલાય માઇકોલોજી, રાઈટ? અને એમાંથી શબ્દ આવે માઇકોબાયોન્ટ અને આના માટે કહેવાય ફાઇકોબાયોન્ટ. હાલો, હવે તમને આવડી જશે, રાઈટ? તો ફાઇકોમાં કોણ આવશે? લીલના ઘટકો, ઓકે. અને માઇકોમાં કોણ આવે? ફૂગના ઘટકો. તો આન્સર કયો થઈ ગયો સર? તો કે બી આન્સર થઈ ગયો. ઠીક છે, આગળ વધો. પ્રદૂષક તરીકે વર્તે, રાઈટ? સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફરના પ્રદૂષકો માટેનો સાચો જો પ્રદૂષક સૂચક હોય તો એની અંદર આપણે જવાબ આપીએ છીએ લાઇકેન્સ. એટલે લાઇકેન્સ પ્રદૂષક સૂચક તરીકે વર્તે, એટલે જ્યાં પ્રદૂષણનું પ્રમાણ હોય ત્યાં લાઇકેન્સ ઉગી શકશે નહીં. ત્રાણું, પ્રાયોન્સ શું છે? ચેપી આરએનએ કહેવાય, ચેપી ડીએનએ કહેવાય, ચેપી પ્રોટીન કહેવાય કે ઉપરના બધા જ કહેવાય? તો તમારે યાદ રાખવાનું છે જે પ્રાયોન્સ છે એને આપણે બોલીએ છીએ ચેપી પ્રોટીન. બાળકો, શું બોલીએ છીએ? ચેપી પ્રોટીન. સો આ પોઈન્ટ તમે યાદ રાખજો પ્રાયોન્સની અંદર. ઓકે બાળકો, ચાલો તો અહીંયા તમને સવાલ આપ્યો છે કે પ્રાયોન્સ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રાયોન્સ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કે પશુઓમાં મેડકાઉ ડિસીઝ કરે છે, તો કે હા, મેં ઓલરેડી ટીક મારેલી છે, રાઈટ? માનવમાં સીઆર જેકોબ ડિસીઝ કરે છે, તો કે હા, મેં ઓલરેડી ટીક મારી છે. ચેતાકીય રોગ પ્રેરે, તો કે હા સર, આ પણ કરે છે. તો આપણો આન્સર કોણ બનશે? ઉપરના બધા જ, રાઈટ? આ બધા જ વિકલ્પ પ્રાયોન્સ માટે કેવા છે? સાચા છે. તો આ આપણો આન્સર થઈ ગયો. ઠીક છે બાળકો, ઓકે. તો અહીંયા આપણે એક નાનકડો અમથું મસ્ત મજાનું thank you આપીએ છીએ. અહીંયા મેં તમને એક બેઝિક ચોપડીમાંથી આવતા સવાલો, ડાયરેક્ટ સવાલોનો એક નાનકડો અમથો વિભાગ પાર્ટ એના સ્વરૂપમાં પૂરો કર્યો. હવે આપણે લોજિકલ ક્વેશ્ચન તરફ જવાના છીએ અને ત્યાર પછી હાયર ઓર્ડર લોજિકલ ક્વેશ્ચનને લઈશું. એટલે ચેપ્ટર નંબર ટુ તમારો કડકડાટ થઈ જશે. એકવાર તમે વાંચ્યું છે, બીજી વાર જ્યારે આપણે થિયરી ભણ્યા છીએ ત્યારે કરાવ્યું છે, અક્ષર અક્ષર ફાયદો છે, ત્રીજી વાર એમસીક્યુના સ્વરૂપમાં, ચોથી વાર હવે આના નવા લોજિકના સ્વરૂપમાં. એકથી એક લાઈન એનસીઈઆરટી બુક તમારી ચારથી પાંચ વાર જો નજરની સામેથી જાય, બિલીવ મી, તમને આવડે છે અને તમને આવડે એટલે NEET ક્રેક થાય ને NEET ક્રેક થાય સ્ટેટોસ્કોપ આવે છે. ઠીક છે બાળકો, જય હિન્દ, વંદે માતરમ.